નમસ્કાર, ક્રિશ હોમ ફાઇનાન્સ કન્સલ્ટન્સીમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે પ્રોપર્ટીના રિલેટેડ, એટલે કે પ્રોપર્ટીને લગતા એક બહુ જ મહત્ત્વના ડોક્યુમેન્ટ વિશે ચર્ચા કરીશું. જનરલી મોટાભાગના લોકોને પ્રોપર્ટી કાયમ ખરીદવાની કે વેચવાની હોતી નથી, પણ જે લોકો કાયમ પ્રોપર્ટી લે વેચના બિઝનેસ સાથે સંકળાયેલા હોય છે તેના ડોક્યુમેન્ટ વિશે જાણકારી હોય છે. પણ મિત્રો, મોટાભાગના લોકોને આ ડોક્યુમેન્ટ્સ વિશે જાણકારી હોતી નથી. આ ડોક્યુમેન્ટ્સ ખૂબ જ મહત્ત્વના હોય છે. તો આ ડોક્યુમેન્ટ કયા છે તેના વિશે આજે આપણે ચર્ચા કરીશું. તે ડોક્યુમેન્ટનું નામ છે વિલેજ ફોર્મ નંબર 2, એટલે કે ગામ નમૂના નંબર 2. અમુક એરિયામાં વિલેજ ફોર્મ નંબર 8A, એટલે કે ગામ નમૂના નંબર 8અ. અને ગ્રામ્ય લેવલની જો કોઈ પ્રોપર્ટી હોય, ગામતળમાં આવતી હોય, તો ત્યાં આકારણી પત્રક. તો મિત્રો, આ જેટલા પણ ડોક્યુમેન્ટ્સ છે એ પ્રોપર્ટી રિલેટેડ છે, તમારી પ્રોપર્ટી સાથે જોડાયેલા છે, ટાઇટલ ક્લિયર માટે પણ ખૂબ જ મહત્ત્વના છે. તો મિત્રો, મોટાભાગે એવું બનતું હોય છે કે જ્યારે આપણા નામની કોઈ પ્રોપર્ટી હોય, એટલે કે દસ્તાવેજ હોય, તો આપણે નિશ્ચિત થઈ જઈએ છીએ કે આપણા નામનો દસ્તાવેજ છે એટલે ત્યાં જ વાત પૂરી થઈ ગઈ. પણ મિત્રો, ગામ નમૂના નંબર 2, ગામ નમૂના નંબર 8 આ બધા ડોક્યુમેન્ટ્સમાં તમારું નામ ન બોલતું હોય, એટલે કે આ રેવન્યુ રેકોર્ડના ખૂબ જ મહત્ત્વના ડોક્યુમેન્ટ્સ છે, તેમાં તમારું નામ ન બોલતું હોય તો સરકારી ચોપડે તમારું નામ બોલતું નથી એવું કહી શકાય. તો તમે વિચારી લો કે તમારા નામનો દસ્તાવેજ છે, રેવન્યુ રેકોર્ડમાં તમારી પ્રોપર્ટી આવેલી છે, એટલે કે રેવન્યુ સર્વેમાં, પણ તમારું નામ તમે ગામ નમૂના નંબર 2 કે 8અમાં કે આકારણીમાં ચડાવેલું નથી. એનો મતલબ કે તમારું નામ સરકારી રેકોર્ડ્સમાં, રેવન્યુ રેકોર્ડ્સમાં બોલતું નથી. તો આ એક ખૂબ જ મહત્ત્વની બાબત છે. જ્યારે તમારે પ્રોપર્ટી વેચવી હોય કે ખરીદવી હોય કે તમારે લોન લેવી હોય તમારી પ્રોપર્ટી ઉપર, તો ત્યારે આ બધા પુરાવા ખૂબ જ જરૂરી હોય છે મિત્રો. તો હવે આ ગામ નમૂના નંબર 2 છે શું અને ક્યાંથી નીકળે?
તો મિત્રો, ગામ નમૂના નંબર 2 કે 8 અ કે આકારણી પત્રક, આ બધે એવા દસ્તાવેજી પુરાવા છે કે જેની અંદર તમારી પ્રોપર્ટીનું વર્ણન હોય છે. એટલે કે તમારે કોઈ પ્લોટ હોય કે મકાન નંબર હોય, તે પ્લોટ કે તમારી જે જમીન છે એટલે કે એને થઈ ગઈ હોય અને રેવન્યુ રેકોર્ડમાં હોય, રેવન્યુ સર્વેમાં હોય, તો તે પ્રોપર્ટીનું વર્ણન હોય છે. એટલે કે પ્લોટનો નંબર હોય, તે જમીનનું એટલે કે લેન્ડ એડમેજરિંગ તેનું માપ હોય છે. ધારો કે તમારો 100 વારનો કે 100 સ્ક્વેર મીટરનો પ્લોટ છે તો તે અંદર લખેલું હોય છે. તમે કયા દસ્તાવેજથી માલિક બન્યા તો તે દસ્તાવેજનો નંબર હોય છે. અથવા તો કોઈ ખેડૂત ખાતેદાર હોય અને તેમણે ખેતર એને કરાવેલું હોય તો તેમનું નામ ગામ નમૂના નંબર 2 કે 8 અમાં ચડાવેલું હોય છે, એટલે કે ચડાવવું પડે છે અને તેમાં તે પ્રોપર્ટીનું વર્ણન હોય છે. મિત્રો, તો આ ડોક્યુમેન્ટ્સ ક્યાંથી નીકળે? તમારી પ્રોપર્ટી જે રેવન્યુ સર્વે એટલે કે જે સંબંધિત વિસ્તારમાં આવેલી હોય ત્યાંના નજીકના રેવન્યુ તલાટીમાં, એટલે કે રેવન્યુ તલાટીની જે ઓફિસ હોય, મોટાભાગે મામલતદાર કચેરી કે કલેક્ટર કચેરીમાં આ રેવન્યુ તલાટીની ઓફિસ આવેલી હોય છે. ત્યાં તમે તમારો દસ્તાવેજ લઈને જાઓ, તમારા દસ્તાવેજી પુરાવા, તેના આધારે તમારું નામ ગામ નમૂના નંબર 2 કે 8 અ માં ચડાવવામાં આવે છે. એટલે કે પછી તમારું જે નામ છે એ સરકારી ચોપડે પણ રેવન્યુ રેકોર્ડમાં પણ ચડી જાય છે. હવે ધારો કે તમે ગામડામાં રહો છો તો ગામડામાં પણ જૂનું ગામતળ અને નવું ગામતળ ત્યાં તમારી પ્રોપર્ટી હોય છે. તો જનરલી ગામડામાં આકારણી પત્રક નીકળે છે. તો આકારણી પત્રકમાં પણ 2 નંબર કે 8 અની જેમ તમારા પ્રોપર્ટીનું વર્ણન હોય છે, ત્યાં બધી વિગત હોય છે, તમારું નામ હોય છે, ગામનું નામ, તાલુકો, જિલ્લો, તે દરેક વસ્તુ દર્શાવેલી હોય છે. આ સિવાય ગામડામાં તો તલાટી કમ મંત્રી પાસેથી આકારણી પત્રક નીકળે છે. હવે તમે તલાટી પાસે જાઓ તો તમારે તમારો દસ્તાવેજ લઈ જવો જરૂરી છે. તેના આધારે તમારું નામ ચડે છે રેવન્યુ રેકોર્ડ્સમાં. ગામડામાં આકારણી પત્રકમાં નામ ચડાવવું હોય તો તમારા પ્રોપર્ટીના કબજાના શું પુરાવા છે અથવા દસ્તાવેજ થયો હોય તો તે લઈને તમે તલાટી કમ મંત્રી પાસે આકારણી પત્રકમાં તમે તમારું નામ ચડાવી શકો છો.
ગામડામાં ફક્ત આકારણી જ હોય એવું નથી હોતું. ગામડામાં પણ વિલેજ ફોર્મ નંબર 2 અથવા જો સિટી સર્વેમાં ભળી ગયું હોય તો propertycard પણ નીકળે છે. શહેરમાં પણ બધી જ પ્રોપર્ટી રેવન્યુ રેકોર્ડ્સમાં નથી હોતી. સિટી સર્વેમાં જો ભળી ગઈ હોય તો પ્રોપર્ટી કાર્ડમાં તમારું નામ ચડે છે. propertycard બહુ જ મોટો વિષય છે, તેના ટોપિક પર આપણે એક સ્પેશિયલ વીડિયો બનાવીશું. પણ ગામ નમૂના નંબર 2 એ તમે રેવન્યુ તલાટી પાસેથી કઢાવી શકો છો. આપણને વધારે ન ખબર પડતી હોય તો આપણે એડવોકેટ મારફતે પણ ગામ નમૂના નંબર 2 કે 8 આપણે કઢાવી શકીએ છીએ. આ સિવાય વિલેજ ફોર્મ નંબર 2 કે 8 કે આકારણી પત્રકનું બીજું પણ ઘણું મહત્ત્વ છે. ધારો કે ફ્રેન્ડ્સ, એવું બને કે તમારા નામનો દસ્તાવેજ છે, એટલે કે તમારા નામની પ્રોપર્ટી છે અથવા કોઈ વ્યક્તિના નામની પ્રોપર્ટી હોય અને માની લો કે તે વ્યક્તિનું મૃત્યુ થઈ જાય, તો હવે તેના વારસદારો, એટલે કે તેના વારસદારો નક્કી કરવા માટે આપણે આપણા સંબંધિત તલાટી પાસે આપણો પેઢી આંબો બનાવીને, એટલે કે તમારા જે વ્યક્તિના નામે પ્રોપર્ટી હતી તેના કેટલા વારસદારો છે તે પેઢી આંબા દ્વારા નક્કી થાય છે. ધારો કે કોઈ પુરુષ હોય તો તેની પત્ની હોય, તેના બાળકો હોય, સ્ત્રી હોય તો તેના પતિનું નામ કે તેના બાળકોનું નામ, કે ટૂંકમાં તેના જે સીધી લીટીના વારસદારો હોય છે તે પેઢી આંબા દ્વારા નક્કી થાય છે. તો હવે આ ગામ નમૂના નંબર 2માં જે વ્યક્તિના નામની પ્રોપર્ટી છે તેનું નામ બોલતું હોય છે, પણ તેનું કોઈ સંજોગોમાં મૃત્યુ થાય તો તેના વારસદારોના નામ ચડાવવા માટે આ પેઢી આંબો તમને રેવન્યુ તલાટી દ્વારા કાઢી આપવામાં આવે છે. અને ગામ નમૂના નંબર 2માં જે વ્યક્તિનું મૃત્યુ થયું હોય તેનું નામ કમી કરીને તેના વારસદારોનું નામ ચડાવવામાં આવે છે પેઢી આંબા દ્વારા. કારણ કે 2 નંબરમાં તેના વારસદારોનું નામ ચડી જાય તો ધારો કે તમારે તે પ્રોપર્ટી વેચવી હોય અથવા તમારે લોન લેવાની થાય, હોમ લોન લેવાની થાય કે લોન અગેન્સ્ટ પ્રોપર્ટી હોય, તો આ ગામ નમૂના નંબર 2 કે 8 કે આકારણી પત્રકમાં તમે જે વારસાઈ કરાવી છે મિત્રો, તે તમારો ખૂબ જ મહત્ત્વનો પુરાવો છે તમારી માલિકીનો. કારણ કે જે વ્યક્તિનું મૃત્યુ થયું છે તેના નામનો દસ્તાવેજ હોય તો હવે તમે તેના સીધી લીટીના વારસદારો છે તે પેઢી આંબા દ્વારા આપણે નક્કી થયું, પણ તમે તેના માલિક ક્યારે બનો કે જ્યારે તમે રેવન્યુ તલાટી પાસે ગામ નમૂના નંબર 2 કે 8 કે આકારણી પત્રકમાં તમારું નામ ચડાવો તો સરકારી ચોપડે હવે તમે તે પ્રોપર્ટીના માલિક બની જાઓ છો. તો મિત્રો, સમજી લો કે આ village form number 2, 8 આકારણી પત્રક કેટલું બધું મહત્ત્વનું હોય છે. ઘણી વખત એવું બને છે કે આપણે દસ્તાવેજ આપણા નામે હોય છે, પ્રોપર્ટી આપણા નામે હોય છે, પણ આ દસ્તાવેજી પુરાવાની આપણને ખબર હોતી નથી. આપણને જાજી તેમાં માહિતી ન હોય તો એડવોકેટ મારફતે પણ આપણે અરજી કરાવીને આપણું નામ આ બધા ડોક્યુમેન્ટ્સમાં ચડાવી શકીએ છીએ. આપણે લોન ન લેવી હોય, હોમ લોન ન લેવી હોય તો પણ આ ખૂબ જ જરૂરી હોય છે. તો મિત્રો, આજના ટોપિક ઉપર બસ આટલું જ. આપના કોઈ પ્રશ્ન હોય તો જરૂર કોમેન્ટમાં જણાવજો. આ વિડીયો કેવું લાગ્યું તે પણ જણાવજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક અને શેર કરજો. ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહો. આગામી વિડીયોમાં આપણે propertycard વિશે ચર્ચા કરીશું. propertycard ખૂબ જ લાંબો વિષય છે, ખૂબ જ મહત્ત્વનો. જેમ ગામ નમૂના નંબર 2, 8 અને આકારણી પત્રક છે, તેવી જ રીતે આ propertycard છે. પણ જનરલી propertycard એટલે રેવન્યુ રેકોર્ડની જગ્યાએ જ્યારે તમારી પ્રોપર્ટી સિટી સર્વેમાં ભળી જાય ત્યારે તમારું નામ પ્રોપર્ટી કાર્ડમાં ચડાવવું ખૂબ જ જરૂરી હોય છે. તેનો આપણે એક સ્પેશિયલ વીડિયો બનાવીશું, તો તેના માટે અમારી સાથે ચેનલમાં જોડાયેલા રહો, સબસ્ક્રાઈબ કરી લેજો, કોમેન્ટ પણ કરજો. ત્યાં સુધી નમસ્કાર.